હતા ને પાછા હું લઈ એટલે તમને દેખાય ને ખબર પડે.
જય કિસાન ખેડૂત મિત્રો, જે નવું આવ્યું છે કે ડીઝલ માટેનું કેન છે અને ભાઈ આપને વ્યવસ્થિત માહિતી આપશે.
બોટલ અહીંયા રાખી દેજો ને.
હમણાં કેન તમને પહેલાં બતાવી દઉં. આ રીતનું કેન છે, 20 લીટર એની કેપેસિટી છે અને ભાઈ આગળની માહિતી આપશે.
હા, આ છે ને તમારા ગામડામાં બધું સમજાવી દો. ગામડાની અંદર ડીઝલની ડિલિવરી આપણે ચાલુ કરીએ છીએ. પહેલાં કેવું હતું કે તમારે 200 લીટરનું ડીઝલ જોઈએ ને તો જ આ ગાડી આવે. હવે ગાડી 20 20 40 લીટર માટે ન આવે, તો એની માટે આપણે છે ને આ કર્યું છે કે બેરલ આપી જશું. 40 લીટરનો ઓર્ડર આપે ને એટલે આ બે આવીને તમારા ગામડામાં રાખી જશે. તમારું જ્યારે પતવા ઉપર ત્યારે પાછું ઓર્ડર કરી દો, ખાલી લઈ જશું, ભરેલું પાછું મૂકી જશું. આપણે ગેસનો બાટલો કેમ કામ કરે, પાણીના બોટલ ને એ બધું કેવી રાખી જાય છે, એ જ રીતે ડીઝલની ડિલિવરી. બરોબર? 200 લીટર ઉપર જોતું હોય તો ગાડી આવીને તમને ભરી જશે. ઓછું જોતું હોય તો આ માર્કેટમાં આજુબાજુના પંપ ઉપર જે રેટ છે એ જ રેટમાં તમને મળશે. અને તમારે આનું મને કાંઈ સિક્યુરિટી ડિપોઝિટ, એક્સ્ટ્રા પૈસા કાંઈ દેવાની જરૂર નથી. માર્કેટ ઉપર જે રેટ છે એ જ રેટ. તમે મને મારા પૈસા આપી દો એટલે મારો થઈ ગયું. ત્યાં તમારું ગામડું, મોબાઈલ નંબર ને ડિટેલ લખાવી દો. એનું કારણ છે અહીંયા બે ટેબલ ઉપર, અને હું જે ગામમાં નથી ચાલુ ત્યાં હું ચાલુ કરાવી દઈશ.
એટલે સાહેબ આ તમામ ગામને મળશે?
બધાય ગામને, આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં બધી જગ્યાએ ભાઈ આપી દઈશ.
તો તમામ ગામ. હા,
બરોબર? પતવા ઉપર ત્યારે ઓર્ડર કરી દેજો, ખાલી હું લઈ જઈશ, ભરેલું રાખી દઈશ.
તો ખેડૂત મિત્રો, ઘર બેઠા ડીઝલ આપવામાં આવશે. Reliance Jio petroleum
ન ભરીએ કે કારણ કે આનું એક સ્પેશિયલ
કાર્ડ તમે જોઈ શકો છો, એમાં મોબાઈલ નંબર છે
નોઝલ અમારી પાસે.
97122
200 લીટર ઉપર ડીઝલ જોતું હોય, 200 લીટર ઉપર જોતું હોય તો આ ગાડી આવીને તમને ભરી
08383. અને 200 લીટર ઉપર કોઈ ખેડૂત મિત્રોને જો ડીઝલ જોતું હોય તો આ ગાડી આવશે અને તમને સ્થળ ઉપર આપવામાં આવશે અને બજાર રેટે જ આપવામાં આવશે અને તમને ત્યાં તમારા ખેતર ઉપર પણ ડિલિવરી થઈ જશે, તમારા ગામમાં ડિલિવરી થઈ જશે.
હોય 100 લીટર 50 લીટર તો આવું તમને મૂકી જાય. 100 લીટર જોઈએ તો 5 તમારી અહીંયા રાખી જશે. પતવા ઉપર ત્યારે ઓર્ડર કરી દેવાના, ખાલી લઈ જશે, ભરેલું પાછું.
તો ખેડૂતો માટે બહુ ઉપયોગી આ જીઓની જે ડીઝલ વિતરણ, જે આપણે હરતો ફરતો પંપ કહેવાય.
બધે આવી જાય ને એટલે ભેગું જ સમજાવી દો. આવી જાવ ને બધા એક મિનિટ અહીંયા સમજાવી દો બધાને.
અમિતભાઈ આપને માહિતી આપશે.
એટલે આ એક હરતો ફરતો પેટ્રોલ પંપ છે. દૂર દૂર ખેડૂતોને પ્રોબ્લેમ થતા હોય કે ભાઈ ડીઝલ લાવવા લઈ જવા માટે બહુ દૂર પેટ્રોલ પંપ હોય, 10-20 કિલોમીટર જવું પડતું હોય, તો એને એક સુવિધા મળે કે ઘરે બેઠા આજે ઓર્ડર કરે અને ડીઝલ પોતાના ઘરે મળી જાય. હવે એના બે રસ્તા છે કે કઈ રીતે ડીઝલ ઘરે બેઠા મળી જાય. તો એક અમારા 20 લીટરના જેરીકેન છે, જેનાથી તમને ઘર બેઠા ઓછા ઓર્ડર હોય તો ત્યાં આપી જાય. અને એક અમારી આ ગાડી છે, આમ બતાવો, એક અમારી આ ગાડી છે જે હરતો ફરતો એક આખો પેટ્રોલ પંપ છે, જે ગામડે ગામડે આવે અને તમારા બેરલ કે જે તમારી મશીનરી છે એમાં સપ્લાય કરે.
હા,
તો એક ખેડૂતોની સુવિધા માટે એક સર્વિસ ચાલુ કરેલી રિલાયન્સ તરફથી.
એ જ ભાવ છે જે તમે પેટ્રોલ પંપ લેવા જાઓ છો, એ જ ભાવનું ડીઝલ તમને ઘર બેઠા પહોંચતું કરે છે. એ જ ગુણવત્તા અને એટલી જ ક્વોન્ટિટી. તમારે ખાલી ફોન કરવાનો છે ઘર બેઠા. નમસ્કાર.
એટલે એ સાહેબ, તો ખેડૂત મિત્રો માટે અગત્યની આ એક વાત છે, ઘરે બેઠા ડીઝલ મેળવવા માટે. ફરી વખત મોબાઈલ નંબર બોલું છું, 9712208383. આ નંબરમાં આપ માહિતી લઈ શકો છો. અને ખેડૂતો માટે એક એવી સુવિધા કે તમારે ગામડે, તમારી વાડીએ, તમારે જોઈએ ત્યાં તમને ડીઝલ મળી જાય. જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.